સયાજીગંજ પરશુરામ ભઠ્ઠા વિસ્તારમાં સામાન્ય ઝઘડામાં એક યુવાનની કરપીણ હત્યા કરી દેવામાં આવતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. વડોદરામાં સામાન્ય ઝઘડામાં યુવકની હત્યા કરવામાં આવતા સ્થાનિક રહીશોમાં ચર્ચા જાગી છે અને લોકટોળા એકત્રિત થઈ ગયા હતા. 25 વર્ષીય યુવક અજય સાનીની કરપીણ હત્યા ઝઘડામાં છોડાવવા પડ્યો હોવાને લીધે કહેવાઈ રહ્યું છે. ત્યારે ઉશ્કેરાયેલા વ્યક્તિએ અજય સોની ઉપર લોખંડની કોસ વડે હુમલો કરીને તેને મોતને ઘાટ ઉતારી દીધો હતો. પરશુરામ ભટ્ટાના ભવાનીનગરમાં ધોળે દિવસે હત્યાનો બનાવ બનતા સ્થાનિકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો. રાહુલ ખેડેકર નામના શખ્સે ઘાતક હુમલો કર્યો હતો. આ હુમલામાં અન્ય એક યુવકને ગંભીર ઈજા પહોંચી હતી. આ બંને ઈજાગ્રસ્તોને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવતા અજય સોનીને તબીબ દ્વારા મૃત જાહેર કરવામાં આવ્યો હતો, જ્યારે અન્યને ગંભીર ઈજા પહોંચ્યું હોવાનું જણાવ્યું હતું. આ બનાવને પગલે સયાજીગંજ પોલીસનો સ્ટાફ સયાજી હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
સાહેબ, કંઈ નહોતું, ખાલી વાત કરવા અમે ઊભા રહ્યા. ઊભા રહ્યા ને તે એ ભાઈએ હાથમાં કોસ લીધી, હાથમાં કોસ લીધીને હાથ ચાલાકી ડાયરેક્ટ કરી દીધી. એ પણ શા માટે કે એ મારી સાથે જે બીજો ભાઈ હતો ને, એ ભાઈની બૈરી પર ડાયરેક્ટ ગયો, બૈરી પર ડાયરેક્ટ ગયો, બૈરી પર ડાયરેક્ટ ગયો ને તો એના પછી એ ભાઈએ એવું કીધું, ભાઈ તું મારા બૈરીનું નામ હું કેમ લે છે? તો એ માટે એ ભાઈએ વાત કરી ને આ ભાઈએ પછી થોડી વાતચીતમાં છે ને આ ભાઈએ ડાયરેક્ટ કોસ ઉઠાવવાની ચાલુ કરી દીધી, મારામારી ચાલુ કરી દીધી. એટલામાં એ ભાઈને મેં એટલું બી પૂછ્યું, મેં કીધું ભાઈ આ બધી વસ્તુ ના નડ, મેં કીધું. તે ભાઈ કે છે, બોલે શું કરવું છે તને, બોલ બોલે.
કોણ હતું એ?
રાહુલ ખેડેકર.
એ બનાવ કઈ બન્યો છે?
જય ભવાની નગર.
એટલે શાને લઈને બનાવ?
સાને અમને કોઈ ઝઘડાની વસ્તુ નથી, અમે કંઈ નતા, અમે તો ખાલી અમે બેઠા, અમે 10 મિનિટ બેઠા, અમે કીધું શું થયું, બસ ખાલી પૂછ્યું એ ભાઈને. તો એ ભાઈને ખાલી બૈરા પરથી ડાયરેક્ટ મુદત લાવી દીધી. પેલા કોસ આપણે જે ખડ્ડા ખોડીએ છે ને, એ કોસ લઈને મારવામાં ચાલુ થઈ.
મારવામાં આવ્યું?
હા, એ ભાઈ એક જ મારતો હતો, પણ આપણે એને કીધું બી કે ભાઈ શું થયું, છોડ આ બધી વસ્તુ, તું કોઈને હાથ ચાલાકી ના કર, મેં કીધું.
કેટલા લોકોને માર્યું? તમને પણ વાગ્યું છે?
હા, મને બી વાગ્યું છે. આ જુઓ ને, આ બાજુ વાગ્યું છે, આ બાજુ વાગ્યું છે. વિકાસ મોરે.
અને જે બીજો ભાઈ છે એને વાગ્યું?
અજય સાને.
એને શા માટે માર્યું?
એ ભાઈને જ પહેલા એ ભાઈએ જ વાત કરી કે મારા બૈરા પર કેમ જાય છે તું, બસ એ ભાઈએ એ માટે વાત લડી.